રાજકોટ જિલ્લાના ઉપલેટામાંથી શંકાસ્પદ બિયારણનો જથ્થો સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા પકડી પાડ્યો છે એસઓજીએ ઉપલેટા વ્રજ વિલાસ હોટલની બાજુની ગલીમાં આવેલ પરેશ વલ્લભભાઈ સોલારકાના ગોડાઉનમાંથી શંકાસ્પદ બિયારણનો જથ્થો પકડી પાડ્યો એસઓજીએ જુદી જુદી કંપનીના શંકાસ્પદ કૃષિને લગતા કપાસના બિયારણનો જથ્થો પકડી પાડીને કાર્યવાહી શરૂ કરી છે એસઓજીએ ગોડાઉનમાંથી કૃષિને લગતો શંકાસ્પદ એકસો ને ચોર્યાસી બિયારણની જુદી જુદી કંપનીની બેગો

સરકાર શું કરી છે સરકારી એજન્સીઓ શું કરી રહી છે ખેતીવાડી વિભાગ શું કરી છે છે કૃષિ મંત્રાલય શું કરી રહ્યું છે છાસ દર વર્ષે પરપોટાની જેમ ફૂટી નીકળતા નકલી બિયારણોનો રાફડો ફાટે અને સરકાર ઊંઘતી ઝડપાય અને પછી એવું કહે છે કે અમે કાયદેસરની કાર્યવાહી કરશું શું કાયદેસરની કાર્યવાહી કરી આપણા ગુજરાતની અંદર અત્યારે શું લેબોરેટરીઓ છે કેટલી લેબોરેટરીઓ છે તો એક વખત લિસ્ટો જાહેર કરો અને ગયા વખતે જે લેબોરેટરીઓ કરાવી છે જે સેમ્પલ લીધા તા એનું ટેસ્ટિંગ રિપોર્ટ શું આવ્યા કોઈને જાહેર કરી છે કોઈને બ્લેક લિસ્ટેડ કર્યા છે કોઈને જેલમાં નાખ્યા છે જો આવી કાર્યવાહી નથી કરીનો મતલબ એવો થાય કે શું તમે આ કમલમ સુધી હપ્તાઓ પહોંચાડ્યા છે જો સારા બિયારણ છે તો એને પરમિશનો શા માટે નથી આપતા આ પણ સવાલ છે આના માટેની પણ એક ક્વોલિટી કંટ્રોલનો વિભાગ છે તો એ ક્વોલિટી કંટ્રોલનો વિભાગ શું કરી રહ્યો છે જો સારા બિયારણ છે તો પરમિશન કેમ નથી આપતા અને ખરાબ બિયારણ છે તો ખુલ્લી બજારમાં વેચાય કેમ રહ્યા છે આ પણ સવાલ છે સાથે સાથે સવાલ એ પણ છે કે જ્યારે સરકારને આવું આવો સામે આવે મીડિયા એમની સામે આવે એસઓજી જ્યારે એમની સામે ખેડૂત સંગઠનો ખેડૂતો આગેવાનો કે કોઈ ખેડૂત જ્યારે આવો રેકેટ પકડી પાડે એવા સમયે સલાહ આપે ફક્ત કે ખેડૂતોએ જાગૃત રહેવું જોઈએ આવું ના લેવું જોઈએ તેવું ના લેવું જોઈએ ફક્ત આટલી સલાહ આપીને છૂટી જવાનું છે તો સરકારે એક પ્રકારે એવું કહી રહી છે કે ખુલ્લી બજારમાં ડ્રગ્સ જે વેચાઈ રહ્યું છે ડ્રગ્સ કોઈ લેતા નહીં વેચવા વાળાને નહીં રોકે લેવા ખાલી સલાહ આપે કે ડ્રગ્સ લેતા નહીં એટલે કે અત્યારે જે પોર્ટ પર જે ઠળવાઈ રહ્યો છે માતબર જથ્થો એને ખુલ્લી છૂટ એવા પ્રકારની વાત છે કે જેવા આ અભિયારણો વેચી રહ્યા છે ખુલ્લે આમ જે સારા છે કે નર્સા ખબર ખાતરી સરકારની એજન્સી કરી શકે ખેડૂત ના કરી શકે ખેડૂતો અનુભવ જ કરી શકે તો સરકાર આ જે આનું પરિણામ જે આર્થિક અને જે નુકસાની જે ખેડૂતોને ભોગવવાનો વારો આવે છે એના માટે સંપૂર્ણ સરકાર રાજ્ય સરકાર જવાબદાર છે આના માટે રાજ્ય સરકાર તાત્કાલિક પગલાં ભરે એ બી અમે અને તમામ માંગ કરીએ છીએ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એ ડુપ્લિકેટ બિયન એટલે મારી પાસે બિલ નહોતું બીજું કાંઈ ડુપ્લિકેટ બિલ ખેડૂતો આવે છે ઓરિજિનલ જ છે એમ તો કાલે જે એસઓજી દ્વારા જે કેટલું બિયારણ તમારી દુકાનમાંથી પકડવામાં આવ્યું હતું એનાથી ખેડૂતોને શું ફાયદો થતો હોય છે શું શું નુકસાની થતી હોય છે મારી પાસે એકસો ચોરાસી પેકેટ હતા એ પકડવામાં આવ્યા એમ મારી ઘર બિલ લાવે એ ખેડૂત વાવે ખાતર બિયારણ દવા ખેડૂત બધા બાકી લઈ જો એ ઉત્પાદન થાય જ નહીં તો ખેડૂત મને રૂપિયા ક્યાંથી આપશે અમે સારી કારણ ખેડૂતની ભાગ એવી છે એમાં ઇયાળો નથી આવતો એટલે વધારે ખેડૂત માગે અમે વેચીએ છીએ આ માલ છે તે ક્યાંથી લઈ આવવામાં આવ્યો હતો અને ખેડૂતોને આમાં નુકસાની જશે તો એનો જવાબદાર કોણ રહે એ ભાઈ અંદર દર વર્ષે ખેડૂત વાપરે છે એટલે ખેડૂત બધા હસ્તા મોઢે જ લઈ જાય છે અને દર વર્ષે બીજે કોઈ પણ વસ્તુ આવે એના કરતા ઈયળો નથી આવતો એટલે ખેડૂત વધારે પસંદ કરે હજી નુકસાની થતી હોય તો આમ તો એ રૂપિયા મેં બાકી માલ દીધો તો રૂપિયા અમને જ ના આવે તો પેલા તો અમને નુકસાની જાય પછી ખેડૂત થઈ જવાની જે સરકાર દ્વારા જે બિયારણ જે બહાર પાડવામાં આવતી હોય છે તો એ બિયારણ કરતાં આ બિયારણ સારું હોય છે એનાથી બહુ એટલે એ બિયારાણી સારું છે પણ આમાં ઈયળો નથી એટલે વધારે સારું અને આમાં ગવર્મેન્ટની મંજૂરી નથી એટલે એ બિલ ના આવે એટલે ડુપ્લિકેટ ગણે બાકી કપાસ તો ઓરિજિનલ જ બી હોય હા તો એ કપાસ જ જો સરકાર દ્વારા જે બિયારણના જે અત્યારે બિલ વાળું જે બિયારણ બહાર પાડવામાં આવ્યું છે ત્યારે એની જે અત્યારે તમે જે બિયારણ જે તમારું પકડાવું છે ડુપ્લિકેટ બિયારણ કહેવામાં આવે છે જો સરકાર જો આને મંજૂરી આપે તો શું તો ખેડૂત વધારેમાં વધારે આજે પ્રોડક્ટ વાવે છે કારણ કે આની અંદર ગુલાબી બિયાર્ડ ના આવે ઉત્પાદન વધારે થાય પેલામાં ગુલાબી બિયાર આવી જાય તો ઉત્પાદન ના થતું એટલે ખેડૂત સામે બીજ પસંદ કરે કે આ જ વેરાયટી વાવું